નમસ્કાર સાથીઓ, હું ડૉક્ટર Mitali samova. સાથીઓ, જીપીએસસીની ફિફ્ટી ફિફ્ટી ફોર્મ્યુલા મતલબ કે ઉમેદવારના પચાસ ટકા માર્ક્સ લેખિતના અને પચાસ ટકા માર્ક્સ ઇન્ટરવ્યૂના ગણીને જે ફાઇનલ મેરિટ બને એના ઉપરથી ઉમેદવારને પોસ્ટિંગ આપવાની પદ્ધતિ હંમેશાથી વિવાદાસ્પદ રહી છે. સુપ્રીમ કોર્ટે તો દરેક રાજ્યની સરકારોને અને જે બોર્ડો સરકારી ભરતીઓ કરતા હોય છે એમને પણ એવી ગાઈડલાઈન અને સૂચનો આદેશ સાથે આપ્યા છે કે જો ઉમેદવારના ઇન્ટરવ્યૂના માર્ક્સ અને માર્જિન બાર પોઈન્ટ પાંચ ટકા કરતાં વધારે રાખવામાં આવે તો એવામાં લેખિતમાં જે હોનહાર ઉમેદવારોએ ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય છે એમને ખૂબ મોટો અન્યાય થતો જોવા મળે છે, એટલે એ ન કરવું જોઈએ. છતાં ગુજરાતમાં ઘણા વર્ષોથી, છેલ્લા એક દાયકાથી ઓલમોસ્ટ ફિફ્ટી ફિફ્ટી ફોર્મ્યુલા ચાલી રહ્યો છે અને એમાં જે અન્યાય થાય છે એનો એક તાજો દાખલો ગુજરાતમાં હમણાં જોવા મળ્યો. દરેક ભરતીમાં થતો હોય છે, પણ આ મારા ધ્યાનમાં આવ્યો છે. તાજેતરમાં ડ્રગ ઇન્સ્પેક્ટર ક્લાસ ટુની જીપીએસસીની પરીક્ષાનું રિઝલ્ટ બહાર પડ્યું છે. એમાં લેખિતમાં જે બે ઉમેદવારોનો બીજો અને ત્રીજો નંબર હતો એમને ઇન્ટરવ્યૂમાં એટલા ઓછા માર્ક્સ મળ્યા છે કે જેના લીધે એ બિલકુલ ડિસ્ક્વોલિફાઈડ થઈ ગયા છે, અનસક્સેસફુલ થઈ ગયા છે. હવે તમે વિચારો કે તમે લેખિતમાં ખૂબ સારા માર્ક્સ હોય તમારે, એટલે તમને એવું હોય કે ઇન્ટરવ્યૂમાં તો બસ તમારો નંબર લાગી જ જવાનો છે, તમે કોન્ફિડન્ટ હો, અને જ્યારે આવું રિઝલ્ટ આવે ત્યારે એ ઉમેદવારોની માનસિક પરિસ્થિતિની કલ્પના કરવી મુશ્કેલ છે. સાથીઓ, આ ઉમેદવારો છે સવર્ણ કેટેગરીના બે પુરુષ ઉમેદવારો છે જેમનો ડ્રગ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષામાં બીજો નંબર આવ્યો હતો મધુસૂદન પટેલનો અને ત્રીજો નંબર આવ્યો હતો દિશાંત સુરાણા નામના ભાઈનો. મધુસૂદન પટેલના લેખિતમાં બીજા નંબર સાથે લેખિતમાં એકસો ચુમ્મોતેર માર્ક્સ, પરંતુ એમને મૌખિકમાં ફક્ત સાડત્રીસ માર્ક્સ મળ્યા. દિશાંત સુરાણા નામના ભાઈ છે જેમનો લેખિતમાં એકસો ઓગણસિત્તેર માર્ક્સ સાથે ત્રીજો નંબર હતો, પરંતુ એમને મૌખિકમાં ફક્ત બત્રીસ માર્ક્સ આપવામાં આવ્યા. અને આ ઇન્ટરવ્યૂમાં મૌખિક પરીક્ષામાં જે ઓછા માર્ક્સ આપવામાં આવ્યા એના કારણે એમનું મેરિટ એટલું બધું ઓછું થઈ ગયું કે એ બિલકુલ અનસક્સેસફુલ થઈ ગયા. વેઇટિંગમાં પણ એમનો નંબર ન આવ્યો. એટલે તમે કોમન સેન્સથી વિચારો સાથીઓ કે જે માણસના આટલા સારા ટોપર જેટલા માર્ક્સ હોય એ માણસને કદાચ ઇન્ટરવ્યૂમાં પાંચ માર્ક્સ ઓછા આવે, પચીસ માર્ક્સ, પંદર માર્ક્સ ઓછા આવે, પણ જે ટોપર હોય લેખિતમાં એ એટલું બધું તો અક્ષમ ના હોય ને કે એ ઇન્ટરવ્યૂમાં સાવ એને તળિયાના માર્ક્સ મળે. અને જેને લેખિતમાં સાવ તળિયાના માર્ક્સ મળ્યા હોય એ એટલું બધું હોશિયાર તો ના હોય કે એને મૌખિકમાં ખૂબ સારા માર્ક્સ મળે. પણ આવું થાય છે અને દર વખતે થાય છે. અને આમાં સવર્ણ કેટેગરીના પુરુષ ઉમેદવારો સહિત બધા જ એનો ભોગ બને છે. અને એનું મુખ્ય કારણ છે અનામત નીતિનો ભંગ, પ્રોપર રીતે પાલન કરવામાં નથી આવતું તે. એટલે ફક્ત આ લડત ઓબીસી, એસસી, એસટી અને મહિલાઓની કે વિકલાંગોની નથી. આમાં દરેકે દરેક ઉમેદવાર પીડિત છે અને તેણે અમારી સાથે, અન્યાય પ્રતિકાર મંચ સાથે, પોતાની સાથે આ રીતે થતા જાત જાતના ભ્રષ્ટાચારો અને અન્યાય ભેદભાવો માટે અમારી સાથે જોડાવું જોડી લડતમાં જોડાવવું જોઈએ. જય ભારત સાથી.